નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ 9 ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું દક્ષા રાવણ. જોઈએ આજના સમાચાર.
બોટાદના લાઠીદડ અને સાંગાવદર ગામે ઈકો કાર પાણીમાં તણાઈ, બેના મોત, બેનો આબાદ બચાવ. ગઈકાલે સાંજના ઈકો કાર તણાયાથી ઈકો કારમાં 9 જેટલા લોકો હતા. લાઠીદડ ગામના પ્રિયંકભાઈ ચૌહાણ નામના વ્યક્તિનું પરિવાર હતું. ગામ લોકોને વહીવટીતંત્ર દ્વારા રાતથી જ બચાવ કામગીરી અને રેસ્ક્યુ શરૂ. બનાવને 14 કલાકનો સમય થવા છતાં હજુ સુધી 5 જેટલા લોકો લાપતા, તંત્ર દ્વારા રેસ્ક્યુ શરૂ. બોટાદ જિલ્લાના લાઠીદડ અને સાંગાવદર ગામે ઈકો કાર તણાતા બેના મોત નીપજ્યા હતા, જ્યારે બેનો આબાદ બચાવ થયેલ છે, જ્યારે હજુ 5 લોકો લાપતા છે. તંત્ર દ્વારા લાપતા લોકોની શોધખોળ શરૂ છે. બોટાદ જિલ્લા અને ગ્રામ્ય પંથકમાં ગઈકાલે ધોધમાર વરસાદ વરસતા નદી નાળા છલકાઈ ગયા હતા. બોટાદ જિલ્લાના લાઠીદડ ગામે રહેતા પરિવાર 16 જૂનના સાંજના સમયે મહેમાન સાથે એક ઇકો ગાડીમાં દર્શન કરવા માટે જઈ રહ્યા હતા, ત્યારે લાઠીદડ અને સાંગાવદર ગામે વોકડામાં ઇકો કાર તણાતા કારમાં સવાર 9 જેટલા લોકો પાણીમાં ફસાયા હતા. આ બનાવને પગલે લાઠીદડ ગામના ગ્રામજનો અને રેસ્ક્યુ ટીમ દ્વારા બચાવની કામગીરી હાથ ધરવામાં આવી છે. ઇકો કારમાં સવાર પ્રિયંકભાઈ રહે લાઠીદડ તથા યશવંતભાઈ વાવેતા ઉંમર 47 રહે વિંછિયાનો બચાવ થયો હતો, જ્યારે 5 લોકો હજુ લાપતા છે. બનાવને 14 કલાકનો સમય થવા છતાં હજુ સુધી હાલ લાપતા લોકોની કોઈ ભાળ મળેલ નથી. તંત્ર દ્વારા લાપતા લોકોની શોધખોળ શરૂ છે. ન્યૂઝ 9 ગુજરાતી, બોટાદ.
રમેશભાઈ મેઘજીભાઈ ભુવા. એમાં 5 વાગે અમને સમાચાર મળ્યા. બે છોકરા આવ્યા મારા ઘરે અને મને કે આવી રીતે એકો ઊંધો વળી ગયો છે અને બચાવો તમે અમને. પછી અહીંથી અમે 35-40 જુવાનિયા ગયા અને જઈ અને ત્યાં પરિસ્થિતિ જોઈ તો ત્યાં કોઈ જઈ શકે એવું નહોતું. પછી જેસીબીવાળાને બોલાવ્યો, પણ એ પણ ન જઈ શક્યો. પછી અમે બધા લોકો ગામના ભેગા થયા અને સાંજે ઉપડ્યા વેણે જે પાણીનું ઓકળું છે એ ઓકળા ઓકળામાં ચાલ્યા ગયા બધા અને ગોતતા ગોતતા ઇક્કાને ગોત્યો, પણ ઇક્કાની અંદર કાંઈ હતું નહીં. રાત્રે 2 વાગ્યા સુધી અમે લોકો બધા ગોતવા ગયા હતા. પછી એનડીઆરની ટીમ આવી હતી, એ લોકોએ કીધું કે સવારમાં આપણે ઓપરેશન કરશું. પછી એ લોકો સવારમાં આવ્યા. પછી અમે અહીંથી ગામમાંથી 50 જુવાનિયા બીજા ગયા એની સાથે અને એ લોકો આગળ ગયા અને અમે લોકોએ 4 લાશ ગોતી છે, એમાં 2 લાશ સુધી અમે પહોંચી શક્યા નથી અને 2 લાશ અમારા હાથમાં આવી છે. એ બોટાદ પોલીસ સ્ટેશનમાં લઈ જવામાં આવી છે. ઇકોમાં નવ લોકો સવાર હતા, એમાં 2 લોકોનો બચાવ થઈ ગયો છે, એ લોકો નીકળી ગયેલ છે અને 7 લોકોનો કોઈ પત્તો નથી, પણ 2 અત્યારે હાજર આવી ગયા છે. એ અમારા ગામના છે અને લાઠીદડ ગામના છે, પણ એને કોઈક મહેમાન આવેલા છે તો એ લોકો બાજુમાં એક બાળા સુરધન કરીને છે, ત્યાં દર્શન કરવા ગયેલા, તો એ લોકોને ખબર નહીં કે પાણી એટલું બધું આવી જશે, તો એ લોકોના ફસાઈ ગયા. તંત્ર લોકોએ કામ કર્યું છે એ કરતાં વધારે ગામ લોકો સેવા કરે છે. અત્યારે પણ 40-50 જુવાનિયા એક ધારા સતત ચાલુ છે કામમાં.